નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના રાઠોડપુરા ગામેથી એક અત્યંત આઘાતજનક સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, અહીં પૈસાની સામાન્ય લેણદેણને લઈને થયેલા પારિવારિક ઝઘડામાં એક પુત્રએ પોતાના જ પિતાની ક્રૂરતાપૂર્વક હત્યા કરી નાખતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. તો મિત્રો, સંપૂર્ણ ઘટનાની વાત કરીએ તો રાઠોડપુરા ગામમાં રહેતા લાલસિંહ વજેસિંહ રાઠોડ અને તેમના પુત્ર મુકેશસિંહ રાઠોડ વચ્ચે છેલ્લા કેટલાક સમયથી પૈસાની લેતી દેતી મામલે મનદુખ ચાલી રહ્યું હતું. તો મિત્રો, ગતરોજ આ મામલે બોલાચાલી થતાં ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું. તો મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે ઉશ્કેરાયેલા પુત્ર મુકેશસિંહે આવેશમાં આવીને પિતા પર લાકડાના ધોકા વડે આડેધડ હુમલો કરવાનું શરૂ કર્યું હતું. તો હુમલામાં પિતા લાલસિંહને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને લોહીલુહાણ હાલતમાં તેમને જોઈ પરિવારજનો અને ગ્રામજનો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે ઈજાઓ એટલી ગંભીર હતી કે સારવાર દરમિયાન લાલસિંહનું મોત થયું હતું. તો મિત્રો, એક પુત્રએ જ પિતાનું લોહી વહાવતા ગ્રામજનો સ્તબ્ધ થઈ ગયા છે. તો હાલમાં ગામમાં માતમ અને શોકનો માહોલ જોવા મળી રહ્યો છે અને પોલીસે આ મામલે વધુ પૂછપરછ હાથ ધરી છે.